સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી? સ્વામી મારો સુરે થયો અપરાધ, સ્વામી મારા. સતીના બોલાયા નાથ કેમ બોલતા નથી?
સ્વામી મારો સુરે થયો અપરાધ, સ્વામી મારા. સતીના બોલાવ્યા નાથ મારા બોલતા નથી.
આજ મારા સ્વામી ના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજ માર સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
કરો સ્વામી તમારા દલડાની વાત સ્વામી મારા. સ્વામીના દિલડા રે ઉદાસ ગણાય.
કરો સ્વામી તમારા દલડાની વાત સ્વામી મારા. સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
કરું મારા દિલડાની વાત.
આજે રાતા રે ખેડૂતો પાસા વળિયા રે. એ સતી મારા સુગન ના લે કોઈ. આ જાતા રે ખેડૂતો પાસા વળિયા રે. આજે જાતા રે રાયકાઓ પાસા વળિયા રે. એ સતી મારા સુગન ના લે કોઈ. જાતા રે રાયકાઓ મેણા મને બોલતા રે.
કોને નહીં સતી મારા કોઈ.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા બોલે રે. એ અજમલ વાંજિયો કેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા બોલે રે. આજે જીવવા કરતા રે મરવું સતી પ્યારું લાગે રે. એ પડ્યો મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું લાગે રે. હા સતી, જે રેત આપણું અન્ન ખાય છે ને એ જ તે મેણા બોલે છે, ડગલે ને પગલે મને મેણા બોલે છે. હા સતી, આપણી રેત મને મેણા બોલે છે કે અજમલ વાંજ્યો કહેવાય.
હા સ્વામીનાથ, આપણે કાંઈ સમજવામાં ભૂલ થતી છે હે મારા નાથ? આપણી આ રેતને કાંઈ સમજવામાં ભૂલ થતી છે? હે મહારાજા, આજ હું કહું ને તમે સાંભળો. સતી મિલન રે હે કહે ને સ્વામી મારા સાંભળો, હોજી હોજી.
સતી મિલણ દે કહે નાથ મારા હોજી હોજી.
કરું મારા દલડાની વાત. સતી મિલણ દે હે કહે ને સખી મારા સાંભળો એ હોજી હોજી.
કરું મારા દિલડાની વાત. સતી મિલણ દે કહે નાથ મારા હોજી હો.
એ લાસા લક્ષ્મીને સગુણા કરી તે હોજી હોજી. એવી રીતે વાંજિયા કેવા, એવી લાસા લક્ષ્મીને સગુણા કરી તે હોજી હોજી.
એવી રીતે એવી રીતે વાંજિયા કહેવાય. એવી લાસાને લક્ષ્મીને સગુણા
હા સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મી એમ.
સગુણા ત્રણ દીકરી. તો હે મારા નાથ, આપણે વાંજિયા કેવી રીતે કહેવાય?
અરે સતી, તમે પણ સમજ્યા નહીં. દીકરી તો પારક્યા ઘરની આસ કહેવાય. આજ પરણાવે અને કાલ પોતાના સાસરે ચાલી જાય. જો બાડો બોવડો પુત્ર હોય તો રાજ ચલાવે, નકર એક દી આ રાજને તાળા દેવાય. સતી, માટે મને જંગલમાં જવા દો, શિવના શરણે જવા દો, મને જંગલની અંદર તપ કરવા જવા દો. શંકર ભગવાન જરૂર સારું કામ કરશે.
હા મારા નાથ, વનમાં તો હું તમને નહીં જવા દઉં.
અરે સતી, આવા વેણ ક્યાં બોલો છો? મને જંગલમાં જઈ પ્રભુની પ્રાપ્તિ કરવા દો અને આપણી કાયાનું કલ્યાણ કરવા દો.
હું નહીં જવા દઉં રે કે વનમાં, હું નહીં જવા દઉં રે કે આવાજ મેલી જોને મારા નાથ, કે વનમાં હું નહીં જવા દઉં રે.
જંગલમાં હું જવાનો રે, જંગલમાં હું જવાનો રે, હઠીલા રાણી, હઠીલા રાણી, હઠલા મેલો જંગલમાં હું જવાનો રે.
વનમાં ભૂખ લાગે બહુ, કે વનમાં ભૂખ લાગે બહુ, કે આવાજ મેલી જોને મારા નાથ, કે વનમાં હું નહીં જવા દઉં રે.
ભલે ને મને ભૂખ લાગે બહુ જંગલમાં, ભૂખ લાગે બહુ, હઠીલા રાણી, હઠીલા રાણી, હઠલા મેલો જંગલમાં હું જવાનો રે.
જવા દઉં રે કે વનમાં હું નહીં જવા દઉં રે, કે આવાજ મેલી જોને મારા નાથ કે વનમાં હું નહીં જવા દઉં રે.
એક વનમાં હું જવાનો રે, જંગલમાં હું જવાનો રે, હઠીલા રાણી, હઠીલા રાણી, અઠડા મેલો જંગલમાં હું જવાનો રે.
કે વનમાં તાપ લાગે બો, કે વનમાં તાપ લાગે બો, કે આવાજ મેલી જોને મારા નાથ કે વનમાં હું નહીં જવા દઉં રે.
ભલે ને મને તાપ લાગે બો જંગલમાં, તાપ લાગે બો, હઠીલા રાણી, હઠીલા રાણી, અઠડા મેલો જંગલમાં હું જવાનો રે.
હું નહીં જવા દઉં રે કે વનમાં હું નહીં જવા દઉં રે, કે આવાજ મેલી જોને મારા નાથ કે વનમાં હું નહીં જવા દઉં રે.
કે વનમાં હું જવાનો રે, કે વનમાં હું જવાનો રે, હઠીલા રાણી, હઠીલા રાણી, અઠડા મેલો જંગલમાં હું જવાનો
રે કે વનમાં હું નહીં જવા દઉં રે.
રે, જંગલમાં હું જવાનો રે.
રે કે વનમાં હું નહીં જવા દઉં.
અરે સતી, આવી હઠ શા માટે કરો છો? મને જંગલમાં જઈ કાયાનું કલ્યાણ કરવા દો.
હા સ્વામીનાથ, જો તમારે વનમાં જવું હોય તો મારી કાંઈ ના નથી, પરંતુ હે મારા નાથ, અત્યારે આપણી દીકરી સગુણા ઉંમર લાયક છે આ, તો હે મારા નાથ, એને સાસરીએ વળાવી પછી તમે વનમાં જાજો.
બહુ સારું. અરે પ્રધાનજી, આપણા રાજની અંદરથી ગોર મહારાજને બોલાવો.
પ્રધાન બોલાવે તમે આવજો રે.
એવા પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે,
હે આજે પ્રધાન બોલાવે ગોરદેવ આવી.
આવ્યા રાજ દરબાર. આજ પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હા પ્રધાનજી, અત્યારે અમારા શા કામ પડ્યા? હા, મહારાજાને પ્રણામ છે ગોરદેવને.
અરે ભૂદેવ, તમને પણ પ્રણામ.
હા મહારાજા, અત્યારે અમારા શા કામ પડ્યા?
અરે ભૂદેવ, આપણી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થયા છે, માટે તમારે એમના શ્રીફળ લઈ જવાના છે, એમની સગાઈ કરવાની છે. અરે ભૂદેવ, એ માટે તમને બોલાવ્યા છે.
બહુ સારું મહારાજા.
લ્યો ભૂદેવ, આ શ્રીફળ. દેશ જાજો, પરદેશ જાજો, પણ એ પિંગલગઢ ન જાતા, કારણ કે મારે ને પટિયા રાજાને વીસ વીસ વર્ષના વેર છે.
હા મહારાજા, દેશ જાશું અને પરદેશ પણ જાશું, પણ જ્યાં અમને ઠીક પડે ત્યાં સગપણ કરી આવશું. એ તમારે મંજૂર રાખવાનું રહે મહારાજ.
ઠીક છે ભૂદેવ, જ્યાં તમને ગોઠે ત્યાં મારે મંજૂર છે.
પોકરણ ગઢથી ગોર દેવ આલિયા
પોકરણ ગઢથી ગોરદેવા આવ્યા.
આલિયા, હાલ દેશ પરદેશ રે, પોકરણ ગઢથી, પોકરણ ગઢથી ગોર દેવાલિયા.
યાલા.